નલિયા ખાતે પ્રાથમિક શિક્ષકોના બે જુદા જુદા સંગઠનોનો વિલીનીકરણનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ નલિયા ખાતે પ્રાથમિક શિક્ષકોના બે જુદા જુદા સંગઠનોનો વિલીનીકરણનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ દિગુભા જાડેજાની પ્રેરણાથી અને કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને નલિયા ખાતે સ્નેહમિલન કાર્યક્રમમાં તેમણે સિનિયર અને વડીલ સમા કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘના પ્રમુખ રામસંગજી જાડેજાને સન્માનિત કરી આવકારતા શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ માટે વધુ જોશ અને તાકાત મળશે એમ કહેતા આગામી સમયની શિક્ષકોની બદલી અને ભરતીની વિગતો આપી સંગઠનની શક્તિની વાત કરી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી કેરણાભાઈ ગોયલ, કાર્ય અધ્યક્ષ હરદેવસિંહ જાડેજા, રાજ્ય પ્રતિનિધિ જયેન્દ્રસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રામુભા જાડેજા, મહામંત્રી ઘનશ્યામભાઈ પટેલ, અંજાર તાલુકા પ્રમુખ નિર્મળસિંહ જાડેજા, મહામંત્રી જિગ્નેશભાઈ પટેલ વગેરે ઉદ્બોધન કરી શુભેચ્છાઓ પાઠવતા હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શિક્ષક સંઘના 10 વર્ષ સુધી પ્રમુખ રહી ચૂકેલા અને હાલ કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘના પૂર્વ પ્રમુખ રામસંગજી જાડેજાએ પોતાનો અંતરાત્મા અબડાસા સહિત કચ્છના શિક્ષણ સાથે જોડાયેલો છે, ત્યારે આ કિર્મ કર્તવ્ય મૂઢ પરિસ્થિતિમાં જૂના મિત્રો સાથે જોડાયેલો આનંદ વ્યક્ત કરતા શિક્ષકોના પ્રશ્નો હલ કરવા પોતે સંપૂર્ણ તાકાત લગાવશે એવી વાત કરી હતી. બંને યુનિયનનું વિલીનીકરણ થતાં અબડાસાના 850 જેટલા પ્રાથમિક શિક્ષકો એક છત્ર તળે એક જૂથ બની અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં સંમલિત થયા છે, ત્યારે વધુ જોશ સાથે કામ કરવાની નેમ તેમણે વ્યક્ત કરી હતી. આ પ્રસંગે અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સત્તારભાઈ મારાએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પહેલા અબડાસા શૈક્ષિક સંઘના પૂર્વ અધ્યક્ષ અને હાલ બીઆરસી લખધીરસિંહ જાડેજાએ અબડાસા શિક્ષક સંઘમાં વિલીન થયાનો સમગ્ર ચિતાર આપતા ટીમ અબડાસા કામ કરવા કટિબદ્ધ છે તેવો ભાવ વ્યક્ત કર્યો હતો. અબડાસા શિક્ષક સંઘના પ્રમુખ કિશોરસિંહ જાડેજાએ આવકાર આપી તમામ મહાનુભાવોનો પરિચય કરાવ્યો હતો. તેમણે એક ભાવથી કાર્યની કાર્ય કરવાની ભાવના વ્યક્ત કરી હતી. સૌ મહેમાનોનો સત્કાર સન્માન યોજાયો હતો. સ્નેહમિલનમાં અરવિંદભાઈ જોશી, પ્રેમસંગજી બારાચ, પૂર્વ મહામંત્રી લક્ષ્મણભાઈ ગઢવી, જુવાનસિંહ સોઢા, કનુભા સોઢા, ખુમાનસિંહ સોઢા, રમેશભાઈ ભગદે, દિનેશભાઈ ગામેતી, ભરતસિંહ ધલ, કિશોરસિંહ રાઠોડ, પરેશભાઈ દંડ, ઈશ્વરભાઈ ચૌહાણ, મેહુલભાઈ ડાભી, જયેન્દ્રસિંહ સોઢા, રામદેવસિંહ જાડેજા, કનકસિંહ જાડેજા વગેરે હાજર રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન પરેશ ચૌહાણે અને આભાર વિધિ મહામંત્રી દિલુભા સોઢાએ કરી હતી. રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આજ રોજ અબડાસા તાલુકાના બે અલગ અલગ યુનિયનો અબડાસા શિક્ષક સંઘમાં વિલીનીકરણ થયું, જેમાં અબડાસાના 850 શિક્ષકો એક સાથે શિક્ષક સંઘ અબડાસામાં જોડાણા, જેમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને જે મા આશાપુરાના સાનિધ્યમાં આવ્યા હતા, ત્યારે એમના પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી આજે નયનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા શિક્ષક સમાજના શિક્ષક સંઘના પ્રમુખ અહીં પધારેલા. નલિયા મુકામે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થયો. એની સાથે રામભા જાડેજા, નખત્રાણા તાલુકા પ્રમુખ, રાજ્ય પ્રતિનિધિ જયેન્દ્રસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, અંજાર તાલુકા પ્રમુખ નિર્મળસિંહ જાડેજા, મહામંત્રી પટેલ અને ઘનશ્યામભાઈ પટેલ, આ બધા જ નખત્રાણા અને લખપત તાલુકાથી અહીં પધારેલા અને પૂર્વ શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ રામસંગજી જાડેજા, જે અગાઉ 10 વર્ષ સુધી કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ રહી ચૂકેલા, એમને ભવ્યથી ભવ્ય સન્માન કરી અને પરત પોતાના જે મૂળ જે હતું શિક્ષક સમાજ, શિક્ષક સંઘ, એમાં એમને પરત લીધા. અને રામસંગજી જાડેજાએ એવી નેમ વ્યક્ત કરી કે કચ્છ અને અબડાસાના શિક્ષકોનું હિત મારા હૃદયમાં રહેલું છે અને સમગ્ર કચ્છમાં આપણે હવે એક સાથે શિક્ષક સંઘ તરીકે આપણે કામ કરશું અને વધુમાં વધુ કેમ શિક્ષકોના પ્રશ્નોનું નિરાકરણ આવે એ માટે એમને પોતાની નેમ વ્યક્ત કરી. દરેક જે પધારેલા મહેમાનોએ પણ પોતાના વક્તવ્યમાં શિક્ષકનું હિત અને શિક્ષણના હિત વિશે ચર્ચા કરી. આ સમગ્ર કાર્યક્રમ કિશોરસિંહ જાડેજા, અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને એમની ટીમ દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું અને જે શૈક્ષિક મહાસંઘમાં જે વ્યક્તિઓ હતા એ તમામે તમામનું ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું, જેમાં વડીલ એટી જોશી સાહેબ, પ્રેમસંગજી બારાજ, જુવાનસિંહ સોઢા, પરેશભાઈ દંડ, ઈશ્વરભાઈ ચૌહાણ, એ તમામ જે શૈક્ષિક સંઘમાં હતા, જેમાં અધ્યક્ષ તરીકે હું લખધીરસિંહ જાડેજા હતો, એમ એ તમામનું ભવ્યથી ભવ્ય સન્માન કરી અને પરત અમારા જે જૂનું સંઘ હતું, જે અમારી પરંપરાથી સંઘમાં અમે જોડાયેલા હતા, એ સંઘમાં અમે બધા જ આજ રોજ વિધિવત રીતે અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં જોડાયા છીએ અને સમગ્ર અબડાસા ટીમ તરીકે, અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાંની ટીમ તરીકે અમે હવે કામ કરશું અને શિક્ષકોના પ્રશ્નો કેમ ઉકેલાય, શિક્ષક કેમ સારું બને એ સાથે અમે કચ્છ જિલ્લા શિક્ષક સંઘ અને અબડાસા શિક્ષક સંઘ સાથે મળી અને કાર્ય કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.